નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. પી.જી.પી ગ્લાસના ત્રીજા વાર્ષિકોત્સવની કરાઈ ઉજવણી. જંબુસર તાલુકામાં આવેલ પી.જી.પી ગ્લાસ કંપની, જે તાલુકાના યુવાનોને રોજગારી અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવા તથા ફિઝિકલ હેન્ડીકેપ વ્યક્તિઓને પણ નોકરી માટે પ્રોત્સાહિત કરતા હોય છે અને તે માટે સંચાલકો સતત પ્રયત્નશીલ રહે છે. કંપનીના ત્રીજા વાર્ષિકોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. તે નિમિત્તે વિવિધ કાર્યક્રમો પી.જી.પી ગ્લાસના વાઇસ ચેરમેન વિજયભાઈ શાહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં ગ્લોબલ સીએચઆરઓ રાજીવ યાદવ પણ જોડાયા હતા. ત્રીજા વાર્ષિકોત્સવ નિમિત્તે કર્મચારીઓ વચ્ચે અલગ અલગ સ્પર્ધાઓ તથા કેક કટિંગ, આ સહિત કંપનીમાં 5 વર્ષથી 25 વર્ષ સુધી નોકરી કરનાર કર્મચારીઓને લોંગ સર્વિસ એવોર્ડ સાથે ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સહિત કંપની કઈ રીતે ઉત્તરોત્તર પ્રગતિના સોપાનો સર કરે તે માટે કર્મચારીઓ સાથે કંપની વાઇસ ચેરમેન વિજયભાઈ શાહે પરામર્શ કર્યો હતો. સદર કાર્યક્રમમાં પ્લાન્ટ હેડ સંજીવ મહેરોત્તરા, સેન ગુપ્તા, સુશીલ શ્રીવાસ્તવ, HR હેડ હરવિંદ સિંઘ સૈની, વિશાલભાઈ ચૌહાણ, નીતિનભાઈ સોલંકી, પ્રવીણભાઈ પરીખ, જયેશભાઈ અંકલેશ્વરિયા, કૃણાલભાઈ શાહ, આનંદભાઈ પરમાર હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.